જય દ્વારકાધીશ મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. હું જયરામ દેસાઈ. જુઓ, આપણે ભેંસો લઈને આવી ગયા છે ખેતર. અહીંયા ચરે છે આપણી પૂરી અને અહીંયા ચરે છે આપણી ભેંસો અને આ છે આપણી જાર પટારી છે મિત્રો. જુઓ, આ ખેતર મિત્રો આપણે ઓણ રાખેલ છે જાર વાવવા માટે. જુઓ, જાર વઢાઈ ગઈ છે. ઓલી બાજુ થોડીક ઊભી છે અને થોડીક આ બાજુ ઊભી છે, બીજી બધી વઢાઈ ગઈ છે. મિત્રો, આપણે લઈને આવી ગયા છે આજે ભેંસો ચારવા અહીંયા ચેઢે, કેમ કે જુઓ, ચેઢે ચરે એવું હતું તો આપણે ભેંસો આજે ચારીએ છીએ. અહીંયા ચરે છે આપણી ભૂરી, બીજી બધી ભેંસો ચરી રહી છે ઓલી બાજુ. તો જોઈ તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બની રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. તો જુઓ, હવે આપણે ભેંસો બહાર કાઢી છે. હવે ભેંસો જશે તળાવ પાણી પીવા. જુઓ, ત્રણ ભેંસો નીકળી છે ને હવે નીકળી ગયો છે પાડો. અહીંયા આવે છે લાડચી. જુઓ, આપણી ભૂરી પણ અંદર છે મિત્રો. હવે ભૂરી પણ હળવે હળવે આવી જશે. હવે આવે છે ચાંદરી. ચાંદરી આવી છે. હવે વધાય પાડી. ભૂર ભૂર હેર ભૂર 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 ભૂર. મિત્રો, હવે આવી ગઈ છે ભૂરી. જુઓ, તો ચાલો મિત્રો, હવે આ ખેરો આપણે આડું કરી દઈએ. મિત્રો, તો જુઓ, આપણી ભેંસો પોકી ગઈ છે હવે તળાય. તળાયમાં હવે એક એક ભેંસો ઉતરશે, પાણી પીશે, મોજ કરશે. હવે બેસી જશે પાણીમાં, કેમ કે ભેંસો આવી ગઈ છે ધરાઈને આજે. જુઓ, અહીંયા જાય છે આપણી ભૂરી. મિત્રો, આગળ ભેંસ તો પાણીમાં પણ ઉતરી ગઈ છે. ઉતરી. જો મિત્રો, પૂરી તરાણી હવે પાણી પીશે એટલે ફૂલ થઈ ગઈ જશે. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. તો આપણે આવી ગયા છીએ ભેંસો ચારીને ખેતર ખેડવા માટે. જુઓ, અહીંયા આપણે લેબડાનું ડાળું ફસાણ્યું છે, તો સપલું થઈ ગયું છે ઢીલું. તો અત્યારે સપલું થોડુંક ફિટ કરી નાખીએ મિત્રો. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, આગળ આગળ તમને બતાવતો રહીશ. જાશું આપણે ભેંસું દોવા મોડા. અત્યારે તો હાંકી રહ્યા છીએ ટ્રેક્ટર. જુઓ, તો ચલો મિત્રો, કન્ટિન્યુ બન્યા રહેજો. જુઓ, આપણે ટ્રેક્ટર હાંકીને આવી ગયા છે. કલ્ટી મારી હતી, આજે મારી દીધું છે કટર. જુઓ, ટ્રેક્ટર આવી ગયું છે આપણું વાડે. અહીંયા ઊભી છે વાજડી, ઓલી બાજુ બેઠી છે પાડી અને પાડો, અને બીજી બધી ભેંસું જાય છે તળાવે પાણી પીવા. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, ભેંસો આવે એટલે તમને બતાવું. મિત્રો, તો જુઓ, આપણે ભેંસો દોવાઈ ગઈ છે. અહીંયા દાવા છે પાડી કાઢીને, ઓલી બાજુ દોવાય છે ગાયને. ભેંસો બધી દોવાઈ ગઈ છે. તો હવે આપણે કરવાની છે ગમે નિયાર. ભેંસો ખાઈ રહી છે ખાણ, તો ભેંસો ખાઈ રહી છે ખાણ એટલે આપણે ગમે કરી નાખશું નિયાર. જો, આપણે ભૂરીને પણ મિત્રો ખાણ મૂકીએ છીએ. ભૂરી ખાણ ખાય છે. તો જો, આપણે બધી ભેંસો નિયાર થઈ ગઈ છે. બધી ભેંસો લાઈનસર ખાય છે ભેંસો. તો ચલો મિત્રો, કન્ટિન્યુ બને રહેજો, હવે આગળ આગળ તમને બતાવતો રહીશ.